ગઈકાલે જે આગનો બનાવ બનેલ એ જે દુઃખદ ઘટના છે તે બાબતે પોલીસે બનાવવાળી જગ્યાથી અને ફાયર વિભાગ દ્વારા તેમજ મેડિકલ સ્ટાફ દ્વારા ઘણા માણસોને, ચાલીસેક માણસોને રેસ્ક્યુ કરવામાં આવેલ. તેમજ બનાવવાળી જગ્યાએ ઉલવાતા ત્યાં એફએસએલ અધિકારીશ્રીને બોલાવી ત્યાં પંચનામું કરવામાં આવેલ. પંચનામામાં એફએસએલ અધિકારીશ્રી દ્વારા જણાવેલ મુદ્દામાલ કબજે કરી તેને એફએસએલમાં પરીક્ષણ અર્થે મોકલી આપવા તજવીજ કરવામાં આવેલ છે. તેમજ જે ફ્લેટના રહીશો છે તેમના નિવેદન નોંધવાની પણ કાર્યવાહી ચાલુ છે. તેમજ ફાયર એનઓસી બાબતે પણ એમની જોડેથી માગણી કરવામાં આવેલ છે, હજી સુધી કોઈ પ્રત્યુત્તર મળેલ નથી. તેમજ તે બાબતે કોર્પોરેશન પાસે પણ ફાયરની વિગતો માગવામાં આવેલ છે. જે ત્રણ લોકોના મૃત્યુ થયા તે તેમાં એક ડિલિવરી સ્વિગીનો ડિલિવરી બોય હતો, જેનું નામ અજયભાઈ ખીમજીભાઈ મકવાણા, જે રાજકોટનો રહેવાસી છે. તેમજ અન્ય બે છે કલ્પેશ પીઠાભાઈ લેવા અને મયુરભાઈ વિષ્ણુ વિનુભાઈ લેવા, જે બંને ઉનાના છે, ઉના તાલુકાના છે. બ્લિંકિટ વિભાગમાંથી દસમા માળે ઓર્ડર આવેલો તે આપવા ગયેલા અને જેની સાથે એનો પિતરાઈ ભાઈ હતો, જે ગઈકાલે ધૂળેટીનો રજા રજા હોય તે પણ એમની સાથે ફરવા ગયેલા, એટલે ગયેલ હતો. મૃતદેહ છઠ્ઠા માળેથી મળી મળી આવેલ ત્રણેય જણના અને એક ઈજાગ્રસ્ત બેન હતા કિરણ, એમનો પણ ત્યાંથી જ મળી આવેલ, જે ઈજાગ્રસ્ત બેન. અને છઠ્ઠા માળે આગ લાગવાનું શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ અને તે ત્યારબાદ લાઇટનો કનેક્ટ લાઇટ બધી બંધ થઈ જવાથી લિફ્ટનો પણ દરવાજો બંધ થઈ ગયેલ, જેથી તેઓ દોડતા ચાલતા નીચે આવતા આગની જાળમાં ફસાઈ ગયેલ. હાલમાં એ ફાયર એનઓસી બાબતે તપાસ ત્યાં ટીમ મોકલેલી જ છે. ફાયર એનઓસીની માહિતી મેળવી અને કાર્યવાહી. ગઈકાલે નહીં, આજે, એટલે આજે ગઈકાલે કચેરી બંધ હતી, આજે ફાયર બાબતની એનઓસીનું કમ્પ્લીટ થઈ જશે. એમને શું આગના હિસાબે કાર્બન ડાયોક્સાઇડ ગેસ ઉત્પન્ન થાય, એમને શ્વાસ નળીમાં જવાથી મૃત્યુ થાય, પણ તેમ છતાંય તેમના વિસેરા કબજે લેવામાં આવે છે. વિસેરાનો જે ફાઇનલ કોઝ ઓફ ડેથ આવે એના પછી મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાય. એમાં જે તે જવાબદાર વ્યક્તિઓના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.